બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ગોરવા વિસ્તારમાં પંચવટી સર્કલ પાસે પૂતળું દહન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યું. આતંકવાદનો પૂતળું દહન કરી હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગોરવા પ્રખંડના બજરંગીઓ તેમજ અનેકો હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા. બાંગ્લાદેશમાં દિન બદિન હિન્દુ નાગરિકોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે અને દીપુ દાસ નામના હિન્દુ યુવકની પોલીસની હાજરીમાં હત્યા કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર દેશમાં બાંગ્લાદેશનો વિરોધ કરી રહ્યો છે. રિપોર્ટ - હરિપ્રકાશ પાંડે, વડોદરા.
આપણે સૌ જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં વસતા અલ્પસંખ્યક હિન્દુઓ પરની હત્યા, અવારનવાર હત્યા, માત્ર બાંગ્લાદેશમાં નહીં પણ ભારતની પડોશમાં રહેતા અલ્પસંખ્યકો આપણે જેને કહી શકીએ એ લોકોની અવારનવાર હત્યા થાય છે, મંદિરો સળગાવી દેવામાં આવે છે અને તેમનું જીવન ખૂબ જ ત્યાં વિતાવવું અઘરું પડી ગયું છે. તો આવી પ્રકારના કૃત્યો બંધ થાય તેના વિરોધમાં અમે લોકો અહીંયા સૂત્રોચ્ચાર કરીને એકત્ર થયા છે. રાજદીપસિંહ ગોહિલ, ગોરવા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.
પ્રદર્શન કરી રહી છે. આજે વડોદરાના ગોરવા પ્રખંડમાં પણ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
વિશ્વ હિન્દુ પરિષદ ભારતભરમાં બાંગ્લાદેશમાં જે ઘટના ઘટી છે એના વિરુદ્ધમાં, હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની વિરુદ્ધમાં ધરણા અને પૂતળા દહનના કાર્યક્રમો આપી રહ્યું છે. આજે અમે પ્રતિકાત્મક રૂપે આતંકવાદીના પૂતળાનું દહન કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં આ ઘટનાઓ નહીં ઘટે અને અવિરતપણે ચાલુ રહેશે તો અમે આતંકવાદીઓને પણ જીવતા સળગાવતા અચકાઈશું નહીં. સરકારની અમારી એક બહુ નમ્ર વિનંતી છે કે હવે ઈલુ ઈલુની રમતો બંધ કરે અને અલ્પસંખ્યક હિન્દુઓ માટે બિનશરતી દરવાજા ભારતમાં આવવા માટે ખોલી નાખે, કારણ કે સરકાર અહીંયાથી વાટાઘાટો દ્વારા સુરક્ષા નથી પૂરી પાડી શકવાની. આ જ વીકમાં બે હિન્દુઓ પર અત્યાચાર થયો, બેના મરણ થયા, બેને હત્યા કરવામાં આવી છે. એટલે સરકારે હવે બિનશરતી દરવાજા ખોલી નાખવા પડે, એના સિવાય કોઈ ઉપાય નથી. તો અમારી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે કે હિન્દુઓ માટે દરવાજા ખોલવામાં આવે. વિષ્ણુ પ્રજાપતિ, વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર મંત્રી.